વિમર્શ કરી છે. સાથે સાથે પોલીસ અધિકારીઓ અહીં જ એક આરટીઓ કેબિન ઊભું કરે, જેથી કરીને
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમે લોકો ચૈતર વસાવાને તો જાણતા જ હશો. ચૈતર વસાવા હંમેશા તત્પર અને એક્ટિવ જ હોય છે, કારણ કે ચૈતર વસાવા દ્વારા ફરી એકવાર નર્મદા જિલ્લાના સંકલન સમિતિની બેઠક બોલાવવામાં આવી અને બેઠકમાં અધિકારીઓ સાથે બરાબરની ચર્ચા કરી અને પછી બધાને ઉધડા લીધા અને રોડ રસ્તાઓ વિશે પણ એને આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. ત્યારે મિત્રો, નર્મદા જિલ્લામાં એક તો ખારી સિંગ પ્રખ્યાત છે અને બીજું તો ભાજપના સારામાં સારા ખાડા પ્રખ્યાત છે. આવા આરોપો પણ ભાજપ ઉપર કરવામાં આવ્યા. ત્યારે હવે ચૈતર વસાવા કરશે રસ્તા રોકો આંદોલન. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ ચૈતર વસાવા દ્વારા શું સમગ્ર ઘટના છે અને નર્મદા જિલ્લામાં શું સમસ્યા છે અને શેને લઈ અને આંદોલન કરવાની ચીમકી આપી છે તે પણ આપણે જોઈએ.
આજે ડેડિયાપાડા અને સાગબારા તાલુકાની ડેડિયાપાડાના પ્રાંત અધિકારી શ્રીની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક હતી. એમાં ડેડિયાપાડા અને સાગબારાના લોકહિતના પ્રશ્નોને લઈને ખૂબ લાંબી ચર્ચા થઈ છે અને સારી ચર્ચા થઈ છે. એમાં ડેડિયાપાડા સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટરમાં છેલ્લા એક વર્ષથી એક્સરે સહિતના તમામ જે સાધનો છે એ પડતર હાલતમાં છે, એના ટેકનિશિયનો નથી, ત્યારે ટેકનિશિયનની ભરતી કરવામાં આવે, એક્સરે, લેબોરેટરી, સોનોગ્રાફી તમામ પ્રકારની સુવિધાઓ ડેડિયાપાડામાં મળે એ બાબતની ચર્ચા થઈ છે. સાથે આધાર અપડેટ માટે ઘણા લોકો અઠવાડિયે દસ દિવસથી ધક્કા ખાય છે, ત્યારે ડેડિયાપાડામાં વધુને વધુ આઠથી દસ આધાર અપડેટના કેન્દ્રો, આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય એ પણ અમે વાત કરી છે. સાથે જે રેશન કાર્ડ હમણાં બીપીએલમાંથી જેમના પણ નવા રેશન કાર્ડો વિભાજિત થયા છે એમને એપીએલમાં જતા રહ્યા છે, ત્યારે સરકારશ્રીની આવક મર્યાદા સરકારશ્રીએ બે લાખ પચાસ હજાર વધારી છે, ત્યારે એ એપીએલ થયેલા રેશન કાર્ડોને ફરી બીપીએલમાં સમાવેશ કરવા માટેની પણ અમે વાત અહીં મૂકી છે. સાથે સાથે ડેડિયાપાડા અને સાગબારામાં જે પણ રસ્તાઓ, જેમ કે મોસદાથી લઈને ડુમખલ, જાવલીનો રોડ હોય, બોરદા સેરુલાનો રોડ હોય, તમામ રોડે આજે ખાડાઓ પડી ગયા છે, એને પણ તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવામાં આવે એ અમે અધિકારીઓ માર્ગ મકાન વિભાગ સાથે પણ ચર્ચા વિમર્શ કરી છે. સાથે સાથે પોલીસ અધિકારીઓ અહીં જ એક આરટીઓ કેબિન ઊભું કરે, જેથી કરીને કોઈને પણ દંડ ફટકારવામાં આવે તો એ અહીં દંડ ભરીને પોતાની ગાડી છોડવીને જાય એ બાબતની પણ અમે ચર્ચાઓ કરી છે. સાથે જીઈબીને લઈને અને ખાસ કરીને આંગણવાડી બહેનોને અને એમના સુપરવાઇઝરોને ખાસ સૂચન અમે કર્યા છે કે સમયે જે પણ મેનુ આંગણવાડીની બહાર હોય એ પ્રકારના ગરમ નાસ્તા, ફ્રૂટ અને લીલા શાકભાજી ત્યાંના બાળકો, ધાત્રી માતાઓ અને સગર્ભા માતાઓને મળવા જોઈએ એ પણ વાત કરી છે. કેમ કે નર્મદા જિલ્લો એ પછાત જિલ્લો છે, બાર હજાર ત્રણસો ને તેત્રીસ બાળકો જ્યારે કુપોષિતથી પીડાતા હોય ત્યારે સમયાંતરે ગરમ નાસ્તો અને પોષિત આહાર પૂરક આહાર મળે એ બાબતની પણ અમે આજે ચર્ચા કરી છે. તો તમામ બાબતોએ અધિકારીઓ પણ આવનાર દિવસોમાં એમાં આગળ રજૂઆતો કરીને તમામ બાબતોને લઈને સૂચનો એ કર્યા છે. સાથે સાથે આવનાર દિવસોમાં જે યાલનો પુલ તૂટી ગયો છે ત્યાં નવો બ્રિજ બને ત્યાં સુધી ટેમ્પરવારી ફોર વ્હીલ ગાડીઓને આવન જવન માટેની એક નાળું બનાવે એ બાબતનું પણ અમે વાત મૂકી છે અને બધી જ બાબતે સહમતિ દર્શાવી છે. ટૂંક જ સમયમાં તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ થશે એ પ્રાંત અધિકારી સમેત તમામ અધિકારીઓ સહમતિ આપી છે.
ભરૂચ લોકસભાની આ ચૂંટણી હમણાં લડ્યા, અહીંયાથી ભરૂચ જવું હોય નેત્રંગથી અંકલેશ્વર સુધી તો ત્રણ કલાક જાય છે. એ રસ્તા બાબતે શું કાર્યવાહી કરશે?
અહીંથી ભરૂચ જતા માત્ર સિત્તેર કિલોમીટરનો રોડ છે અને ત્રણ કલાક ત્યાં જતા થાય છે. અંકલેશ્વર ભરૂચનો રોડ હોય, અંકલેશ્વરથી જે કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયા રાજપારડીનો રોડ હોય, દહેજ બાયપાસનો રોડ હોય, તમામ રોડ ભરૂચ જાણે કે ખાડા નગરી બની ગઈ હોય એવું લાગે છે. ભરૂચની એક તો ખારીસિંગ પ્રખ્યાત છે અને એવી જ રીતના ભરૂચના ખાડા પણ બહુ પ્રખ્યાત છે. રોજે રોજ ખૂબ જ એક્સિડન્ટ ત્યાં થાય છે. ત્યારે હું ચોક્કસ આવનારા મંગળવારના રોજ ભરૂચ ખાતે અમે રસ્તા રોકો આંદોલન પણ કરવાના છે. માર્ગ મકાન વિભાગ, જિલ્લા પંચાયત, સ્ટેટ અને નેશનલ હાઈવેના ઓફિસે પણ ઘેરાવો કરવાના છે અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવાના છે. આપ સૌને મંગળવારે ભરૂચ પધારો એવો આગ્રહ પણ વિનંતી પણ કરું છું.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા Chaitar vasava ડેડિયાપાડાના ધારાસભ્ય અને હવે એ રસ્તા રોકો આંદોલન પણ કરવાની ફૂલ તૈયારીમાં છે. ત્યારે મિત્રો, મંગળવારના રોજ મીડિયાકર્મીઓને અને બધાને આહવાન કરવામાં આવ્યું છે કે તમે પણ આવજો, આપણે રસ્તા રોકો આંદોલન કરવાનું છે. ત્યારે મિત્રો, સરકાર અને અધિકારીઓને આકરા પાણીએ તતડાયા પણ છે અને સરકાર Chaitar vasavaની વાત સાંભળે છે કે નહીં એ પણ જોવાનું રહ્યું. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું, આજના રિપોર્ટમાં એટલું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા અહેવાલ સાથે. તો આપણી ચેનલમાં નવા હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આ રસ્તા રોકો આંદોલન જે Chaitar vasava દ્વારા કરવામાં આવી રહ્યું છે તેને લઈ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.